નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દોલતપરમાં તારીખ બાવીસ લખપત તાલુકામાં આવેલ દોલતપર બહેનોમાં સ્વામિનારાયણ મંદિરમાં સોમવારથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ થયો છે. બીજી શ્રીજી મહારાજને હિંડોળાના ઝુલાવતા દોલતપર બહેનોના સ્વામિનારાયણ મંદિરના મહંત વાલભાઈ ફઈ, કુંવર ફઈ, કસ્તુર ફઈ તેમજ દોલતપર સ્વામિનારાયણ મંદિરમાં સાંખ્ય યોગી કસ્તુર ફઈ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે મહિલા મંડળ અને યુવતી મંડળ દ્વારા અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવવામાં આવશે, તેમજ આ હિંડોળા ઉત્સવ એક મહિના સુધી ચાલશે. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
સાંખ્યોગી કસ્તુરબેન, ગામ દોલતપર. આજે હિંડોળા ઉત્સવ ચાલુ થયો છે. આ એક મહિનો સુધી જાત જાતના અને ભાત ભાતના હિંડોળા બનાવી અને મહારાજને હિંડોળે એક મહિના સુધી સાંખ્યોગી બહેનો અને કર્મયોગી બહેનો, મહિલા મંડળ, યુવતી મંડળથી બનાવેલા હિંડોળામાં ઠાકોરજીને ભાવથી અને પ્રેમથી ઝુલાવશું. જય સ્વામિનારાયણ.